સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વાન ઓનર માટે બનાવેલા નવા કાયદાને લઈને Swan Owner and Welfare Committee Surat દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી અને આ નિર્ણય પાછો લેવા માંગ કરાઈ છે. સુરત કલેક્ટરાલય પહોંચેલા Dogs Owner and Welfare Committee Surat દ્વારા રજૂઆત કરાઈ હતી કે સુરત મનપા દ્વારા હાલમાં ડોગ્સ રાખનાર માલિકો માટે નવો કાયદો બનાવાયો છે. તેમાં સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા શ્વાન કર લેવા અને પાળવા તથા રાખવા બાબતે શ્વાન માલિકી પાડોશી, સોસાયટી પ્રમુખ સહિત 10 લોકોની સમજૂતી રજૂ કરવા જણાવ્યું છે, જેને લઈને Dogs Owner and Welfare Committee Surat દ્વારા વિરોધ કર્યો હતો. સાંભળો શું કહી રહ્યા છે ડોગ્સ ઓનર કમિટીના સભ્યો.
ગીતાંજલિ ઇટાલિયા, એસપીસીએમાં હું મેમ્બર છું અને એને લઈને ઘણા બધા ફોર્મ મારી પર ફોન આવતા હોય છે મારી પર કે જે અત્યારે રજિસ્ટ્રેશનનો મુદ્દો જે કાઢ્યો છે આમાંથી કોર્પોરેશનમાંથી, તો સુરત મહાનગરપાલિકાને અમે રજિસ્ટ્રેશન કરાવવા તૈયાર છીએ. અમારા દરેક એ તો અમારા માટે બાળકો છે અને અમે એનું રજિસ્ટ્રેશન કરાવશું, પણ જે નિયમો વધારાના, જે સંવિધાનના વિરોધના જે નિયમો આમાં એડ કરવામાં આવ્યા છે, અમારે એનો વિરોધ કરવાનો છે. ઘણીવાર આજે અત્યારે જ ફોર્મ ભરવા માટે ઘણા બધા લોકો જાય છે ત્યાં, તો ફોર્મને રિજેક્ટ કરવામાં આવે છે. અને એનું કારણ સમજજો કે આ ભાઈ જ્યારે એમના પેરેન્ટ્સ જ્યારે ગયા ફોર્મ ભરવા માટે, તો એમને એવું કહેવામાં આવ્યું કે આ ડોગનો ફોટો નહીં ચાલે, તમારા ફેમિલી સાથે ડોગને બેસાડીને એ ફોટો લઈને આવો. તો તમે ફોર્મમાં એવું કોઈ મેન્શન કરેલું નથી, ફક્ત એટલું મેન્શન કરેલું છે કે કૂતરાનો ફોટો, બરાબર છે? તમે કીધું જ નથી કે એના કયા એંગલથી લાવવું. અમે પાસપોર્ટ સાઇઝ લાવીએ કે અમે કયો કયો સાઇઝ લાવીએ, ફેમિલી સાથે લાવીએ, ફેમિલી વગર લાવીએ, તમે શું કહેવા માંગો છો? કોઈ ક્લિયરન્સ કર્યા વગરનું ફોર્મ કાઢી નાખ્યું છે. ફોર્મની ઉપર જ્યારે પણ ફોર્મ છપાય ત્યારે એના કોર્નર પર એનું ફોર્મ છપાવવાનો નંબર હોય છે. કોઈ નંબર એમાં મારવામાં આવ્યો નથી. પોતાની રીતે પોતાના ફોર્મ કાઢવામાં આવ્યા છે. આ ફોર્મ સંવિધાનની બિલકુલ વિરુદ્ધમાં છે.
Surat Dogs Owner and Welfare Committee દ્વારા પાલતુ શ્વાન માટે 10 પાડોશીની મંજૂરી લેવાના નિયમનો વિરોધ કરી કલેક્ટરાલય ભેગા થઈ આ નિયમ પાછો લેવા માંગ કરાઈ છે.